જય માતાજી. આપણે વહેલા ઉઠ્યા એટલે છોકરા રમતા હતા કબડ્ડી. તો આજે કબડ્ડી મારા બેટા ઓલા પેલા મેલે ને મારા બેટા બઠમ બથા હો. આ તો નાનપણની યાદ આવી ગઈ. અમે આવા ને આવા રમતા ભાઈ કબડ્ડી, પણ આ છોકરા મારા બેટા કોઈ અલગ સિસ્ટમથી કબડ્ડી રમતા હતા. મેલે જ ને. અમે તો પડતા એટલે કહેતા કે આઉટ ભાઈ, એટલે મિલ જતા. અરે મારા બેટા તારના છોકરા કે આઉટ તો બોલવું એને ગમતું જ નથી. ગમે એમ કરીને જીતવું એટલે જીતવું. ઓલો ભાઈ જાડીયો ગમે એ કરે પણ ભાઈ ના પાડે કે નથી આઉટમાં નથી આઉટ. ગમે એટલું કર્યું, ગમે એટલા ઓલા વડે કૂટે, પણ મારો બેટાનું આઉટનું નામ ના લીધું, મારે વાલે નામ ના લીધું. અલ્યા ભાઈ, હવે આઉટ તો થઈ જત કે ના ના થો આઉટ. આવી રીતે કબડ્ડી ના રમાય ના કે અમે આવી રીતે ગમે એમ કહીને મારો બેટો જીતી ગયો. લ્યો હવે કરો છો. અને હવે આ ઉપડ્યાથી ચેટી વળી ફેર મારો વાલો કબડ્ડી લઈ, બરોબર. કબડ્ડી તો ભાઈ કબડ્ડી છે. ઓય આ કબડ્ડી લઈ દોયરા છે. વચ્ચે વળી કબડ્ડી લઈ ગયા એટલે પકડી દીધા, પણ બહાર નીકળી ગયા એટલે કે આ ના આઉટ કહેવાય. પછી આપણે કરવા આવી ગયા પંખો રિપેરિંગ. પંખો વહેલો કટક કટક ટોક ટોક થતો હતો એટલે આપણે તૂટી ગયા પંખો રિપેરિંગ કરવા. અને મસ્ત એને બધું સર્વિસ કરીને કર્યો ચાલુ, મણનાટ બોલાવવા માંડ્યો. ભાઈ ભાઈ કારીગર એક નંબર કારીગર હો. આપણે પંખો આમાં કરી રહ્યા, ઉપડે પેટ્રોલ પુરાવા. બાઇકમાં થઈ ગયું હતું પેટ્રોલ, તો ઉપડ્યા પેટ્રોલ પુરાવા. પણ શેઠ પેટ્રોલ પુરાવા ઉપડ્યા શેઠ રિયા રાતા રહ્યા, રિયા રોડે હાઈવે, સણોસર રિયા હાઈવે જીઓ પંપનું પેટ્રોલ આપણે પ્યોર પુરાવાનું. એટલે આપણે અહીંયાથી ફૂલ ટોકો કરીને આવવાનું. બીજું તો આપણે પેટ્રોલ ગમતું નહીં. જાતીથી ગાય માતા જાય કે માતા કે પાડે ના આઠા ને એટલે ખોજ્યો. આવી ગયા આપણે છે ધનકવાડાના ફાટકે વળતા. ફાટક ચાલુ હતો એટલે વળી ઊભા ના રહેવાનું છે ને કરી આવીને નેદવાનું ચાલુ. મગફળી નેદવી તો પડશે, આળો આપણે ગતું નથી તો થોડો થોડો નેદી લેવાનો. જય માતાજી. વિડીયાને લાઈક કરો.